નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં એરંડાના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. બ્રહ્મા 1155થી 1165, સમી 1200થી 1210, વિરમગામ 1191થી 1197, તલોદ 1168થી 1210, વિજાપુર 1185થી 1215, કુકરવાડા 1190થી 1203, ગોઝારિયા 1205થી 1211, રાજકોટ 1090થી 1192, પાટડી 1180થી 1185, પાટણ 1175થી 1216, સિદ્ધપુર 1177થી 1215, મહેસાણા 1170થી 1210, આંબલિયાસણ 1182થી 1185, ડીસા 1185થી 1210, હળવદ 1150થી 1194, બોટાદ 1120થી 1161, ભચાઉ 1190થી 1197, જામજોધપુર 1001થી 1171, ધ્રાંગધ્રા 1153થી 1153, મોડાસા 1150થી 1179, ઈડર 1090થી 1204, વિસાવદર 900થી 1000, અમરેલી 1010થી 1158, દહેગામ 1185થી 1190, રખિયાલ 1170થી 1180, જેતપુર 1100થી 1151, જસદણ 1050થી 1050, માણસા 1192થી 1205, વડગામ 1040થી 1040, બાવળા 1175થી 1175, બહુચરાજી 1190થી 1204, ભીલડી 1175થી 1208, દાહોદ 1080થી 1100, અંજાર 1150થી 1207, કલોલ 1189થી 1206, હિંમતનગર 1180થી 1207, વારાહી 1170થી 1185, હારીજ 1190થી 1211, પ્રાંતિજ 1180થી 1200, પાલનપુર 1180થી 1202, દિયોદર 1192થી 1207, પાંથાવાડા 1175થી 1200, વડાલી 1150થી 1186, નેનાવા 1157થી 1208, જામખંભાળિયા 1000થી 1142, ધાનેરા 1183થી 1203, થરાદ 1175થી 1211, રાહ 1170થી 1180, રાધનપુર 1190થી 1213, લાખણી 1190થી 1205, થરા 1185થી 1210, શિહોરી 1192થી 1210, મહુવા 1107થી 1107, વિસનગર 1150થી 1214, ઉનાવા 1180થી 1211, જામનગર 911થી 1169, ચાણસ્મા 1142થી 1197, કડી 1185થી 1208, ગોંડલ 900થી 1181, કાલાવડ 1140થી 1173. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.